દેવાડા ગામે રહેતા યુવાનને ચાર જેટલા શખ્સોએ બાઇક પર ઉઠાવી જઈ ઢોરમાર માર્યા બાદ તેના ભાઈની સામે પણ લાફા મારી ધમકી આપતા યુવાને ઝેરી દવા ગટગટાવી આપઘાત વહોરી લીધો હતો. ઘટનાના પગલે રાકેશભાઈ ઘરેથી નીકળી ગયા બાદ ફુલસરિયા હનુમાનજી મંદિર પાછળના ભાગે આવેલી ફોરેસ્ટની બીડમાં જઈ ઉક્ત શખ્સોના માર અને ડરના કારણે ઝેરી દવા પી લઈ આપઘાત વહોરી લીધો હતો. આ અંગે ભરતનગર પોલીસે ગુનો નોંધી ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને ઝડપી લીધા હતા.
મારા ભાઈનું નામ રાકેશભાઈ અશોકભાઈ જાદવ. ઘટનામાં તો એવું બન્યું હતું કે હું મારા કુટુંબી કાકાના ઘરે ગયો એટલે અહીંયા ચાર જણા એ આવેલા હતા. તો મારા ભાઈને બળજબરીપૂર્વક એને લઈ ગયા. મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ તમે શું લેવા લઈ જાઓ છો? તો એણે એમ કીધું કે અમારે કામ છે, વાત પતે એટલે અમે મૂકી જાઓ, બરોબર. તો એ લઈ ગયા. ત્યારબાદ રામાપીરના મંદિરે મૂક્યો. ત્યાંથી પછી મારો ભાઈ ઘેરે નથી આવ્યો અને ત્યાં રામાપીરના મંદિરે હું હતો અને મારી ઘેર મારી હાજરીમાં એણે એને માર્યો છે અને ધમકી મારી છે.
કોણે મારી છે?
ધમકી મારવામાં તો એને ત્રણ જણા હતા, લઈ જવા વખતે ચાર જણા હતા. એમાં લઈ જવામાં ચાર જણામાં વિશાલભાઈ મેઘાભાઈ, પછી ભીલાભાઈ રિક્ષાવાળા, પછી કાળુભાઈ કાનાભાઈ અને એક અજાણી વ્યક્તિ હતી. અને જ્યારે રામાપીરના મંદિરે મેકવા આવ્યા ત્યારે વિશાલભાઈ મેઘાભાઈ નહોતા અને અજાણી વ્યક્તિ જે હતી એ નહોતી. ત્યાં આવ્યા ત્યારે એક આ ભીલાભાઈ હતા રિક્ષાવાળા અને એક કાળુભાઈ હતા અને એક એનો ભાઈ હતો નાનો.
કઈ જગ્યાએ લઈ ગયા છે એવું કંઈ જાણો?
એવું કાંઈ મને કીધું નથી એને.
મારી નાખવાની ધમકી આપતો એમ.
અને મારી નાખવાની ધમકી આપી હતી. અને ત્યારબાદ મને આવા સમાચાર મળ્યા એટલે પછી જે કાંઈ બન્યું એ અમે દવાખાને આવ્યા અને હવે અમને અમારો ન્યાય મળવો જોઈએ. જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે બોડી નહીં હટાવી.